નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે Khedut VIKAS યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજનું જે જીરું બજાર છે એમાં વધારો કે પછી ઘટાડો અને જીરુના ભાવને લઈને હાલ શું સમાચાર છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. પણ એ પહેલાં જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો છે એમના વિડીયો શેર કરી દેજો, જેથી જીરુની બજારને લઈને સચોટ માહિતી એમના સુધી પહોંચતી રહે. સૌપ્રથમ જીરુની આવકોથી શરૂઆત કરીએ તો મિત્રો, અત્યારે દરરોજ પંદરસોથી લઈને બે હજાર ગુણી વચ્ચેની જે આવકો છે જોવા મળી રહી છે. આ ઉપરાંત આગામી દિવસો છે દરમિયાન આવકોમાં નાનો મોટો ઘટાડો થાય એવી ધારણા છે, પરંતુ હાલ જે આવકો છે ખૂબ જ સારી એવી કહી શકાય છે. આની સાથે સાથે મિત્રો ભાવની વાત કરીએ તો જે ભાવ છે પણ સારા એવા મળી રહ્યા છે અને આગામી દિવસોમાં ભાવને લઈને સારા સમાચાર ખેડૂતોને મળે એવી પણ ધારણા છે. અત્યારે ભાવની વાત કરીએ તો ચાર હજારથી લઈને ચાર હજાર ત્રણસો વચ્ચે જે ભાવ છે એ જોવા મળી રહ્યા છે. આગામી દિવસોમાં મે બી જે ભાવ છે ચાર હજાર પાંચસો રૂપિયા સુધી સૌથી ઊંચો ભાવ જાય એવી ધારણા છે. જ્યારે સૌથી નીચા ભાવની વાત કરીએ તો પચીસો રૂપિયા સમથિંગ જે સૌથી નીચો ભાવ છે અત્યારે ખેડૂતોને જોવા મળી રહ્યો છે, એનાથી વિશેષ ભાવ છે નહીં. આ ઉપરાંત મિત્રો વાત કરીએ વાયદાની તો જે વાયદો છે એ અઢાર હજારથી લઈને અઢાર હજાર પાંચસોની જે રેન્જ છે એમાં અત્યારે સ્ટેબલ જોવા મળી રહ્યો છે. હાલ કોઈ પણ પ્રકારની વાયદામાં હલચલ કે મુવમેન્ટ જોવા નથી મળી રહી. હવે મિત્રો વાત કરીએ જીરુની માર્કેટ પ્રાઇસ સમરીની, તો જે જીરુના એવરેજ ભાવ છે એમની વાત કરીએ તો મિત્રો આપણે પંદર હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ સૌથી નીચા ભાવ, દસ હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો એકવીસ હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો ઓલ ઓવર જે ભાવ છે પ્રતિ ક્વિન્ટલના એમાં નાનો મોટો સુધારો અત્યારે જ જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મેન મેન જે સેન્ટરો છે જેમ કે કાલાવડ છે, ત્યારબાદ જેતપુર છે, સાવરકુંડલા છે, ઊંઝા છે, રાજકોટ છે અને અમરેલી છે, આ બધા સેન્ટરોમાં જે ભાવ છે એમાં ડેઇલી બેસિસ ઉપર નાના મોટા સુધારા ઉછાળા આવતા હોય છે, જેના ઉપર મિત્રોએ ધ્યાન દેવું નહીં. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.